દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ જવાનું છે પાછું આપણે વાડીએ, તો રોજ જવાનું જ હોય, તો વાડીએ જઈને આજે શું કામ કરવાનું છે મળીએ વિડીયોમાં. તો આગળ વિડીયો જોતા રહીજો બધાય, અને વાડીએ શું કામ કરવાનું છે એ દેખાડતો રહીશ તમને. તો બના રહીજો વિડીયોમાં. તો દોસ્તો, વાડીએ તો પહોંચી ગયો છું અને અત્યારમાં ટ્રેક્ટરવાળા ભાઈનો ફોન આવ્યો કે આ મેથીમાં લોટરી હાંકવાની છે ને, તે ટ્રેક્ટર હાંકવા આવે છે અને મારે જો આ લાઈનના હાંધા કાઢવાના છે. આ દેખાય ને આવડી લાઈન, એ એક હાંધો કાઢવાનો છે આખો, અને ઢહડીમાં આમ લઈ જવાની છે આમ ઠેઠ. તો ટ્રેક્ટરવાળા ભાઈ કે હું આવું છું, લોટરી હાંકવાની હોય તો અત્યારમાં ફોન આવી ગયો છે. તો વિડીયોમાં બના રહીજો. ને જો આ મેથી હતી એ બળી ગઈ, હવે આમાં લોટરી હાંકવાની છે. તો વિડીયોમાં બના રહીજો આગળ. તો ફાઇનલી તો ટ્રેક્ટરવાળા આવી ગયા છે ને લોટરી કરી દીધી છે ચાલુ. જુઓ તમે, આમાં હાંકવા માંડ્યા છે લોટરી. પેલા ધોરીઓ ભાંગી નાખ્યો એટલે નડે નહીં. અને તમારો ભાઈ તો બના રહી ગયો આગળ વિડીયોમાં શું કરવી છે. ફાઇનલી આવી ગયો તો તમારા ભાઈનો વારો ટ્રેક્ટર હાંકવાનો. જોવો તમે, લોટરી હાંકું છું ભાઈ, જો ટ્રેક્ટર. તો ફાઇનલી દોસ્તો, ટ્રેક્ટર બેક્ટર હાંકીને થઈ ગયા છે નવરા અને લોટરી હાંકી દીધી છે. જુઓ તમે, આમાં અડધી મેં હાંકી છે અને અડધી ટ્રેક્ટરવાળાએ હાંકી. તો ટ્રેક્ટર પીડ્યું અને હવે લગભગ થાય છે પાણી વાળવાનું, ધાણામાં પાણી વાળવાનું છે. અને નવરા નવરા જો મેં એટલી મેથી ઉંબાળી ખાવા હાટું. તો હવે મળીએ પાણી વાળવાનું થાય ત્યાં, બરોબર. તો દોસ્તો, ફાઇનલી આપણે ધાણામાં પાણી ચાલુ કરી દીધું છે ચાલુ. અને જો અંકર આ તુર હતી, એમાં જો અંકર બે બે ત્રણ વખોડા પી દીધા છે. જો તમે, પાણી આમાં જાય છે અને આ વખોડામાં આવે. જો આ ધાણા છે, તો દેખાડું તમને. લાગડ તુરમાં ધાણા છે. કાલ તુરમાં દવા છાંટતા હતા ને ઈવડી, અને પાણી જો આવ્યું આમાં.
તો ધાણામાં મોટર ચાલુ કરી દીધી છે, તો ધાણા બાણા પી દેવી ને પછી આગળ શું કામ કરવાનું છે તો બના રહેજો વિડીયોમાં. આગળ શું કામ કરવી છે હવે તો મળીએ હવે પછી. ફાઇનલી ધાણા પી રહ્યા છે, છેલ્લા ચારામ જાય છે. અને જો આ હું મીંડો છું હાલવા, હવે જવું છે મોટર બંધ કરવા. તો આ પાણીનો બાટલો છે પીવા હાટું, જુઓ તમે. હું જઉં છું મોટર બંધ કરવા. તો હવે મળીએ સીધા મોટર બંધ કરવા જાવી અહીંયા. ચાલો હું સીધો મોટર બંધ કરી આવું, નકર ચારો સલકાઈ જશે ને ફૂટી જશે. તો પહોંચી ગયો છું આ મોટર બંધ કરવા. આ ઓડી આ બાર ટાટર દેખાય ને ઉડવા, એમાં મોટર બંધ કરવાની છે. જો હું તમને દેખાડી દઉં. અને અહીંયા મોટર બંધ કરવા આવતો હતો તો આ બાપુજીનો ફોન આવી ગયો. એ કે ઓલા કપામાં પાંદડા પડ્યા છે ને તે વરિયાળી ઉગતી નથી, અહીંયા વાવી છે ને તે કપામાં, તો એ પાંદડા ઢળવાના ખંપાળીએ ખંપાળીએ. અને અહીંયા દાળિયા છે ઓલી વાડીએ વરિયાળી સોંપે છે. તો હું તમને દેખાડીશ હમણે. જો દાળિયા તો નહીં દેખાડું, પણ જે ઓલી વરિયાળી પાંદડા ઢળવાના છે ને હું તમને દેખાડીશ. તો પહેલાં કરી દઈ મોટર બંધ, ખુલ્લું જ છે તાળું ને આ ગેલકો પડ્યો નીચે. મોટર જોજો, અવાજ આવશે. અવાજ આવ્યો ને? તો એ ઓલા પાંદડા ખંપાળી બંપાળી કાઢીને મંડવી ઢહડવા હું દેખાડીશ તમને. તો દોસ્તો જોઈ લો, આ પાંદડા ઢહડવા આવી ગયો છું બે ખંપાળી લઈને. આમાં જે ખંપાળી હાલે એ લેવાની છે. અને જો હું તમને દેખાડી દઉં કે કેવી રીતે ઢહડવાના પાંદડા. તો પેલા મોટી ખંપાળી લઉં લાકડાના દાંતાની, આ ખવરવાની બિયારણ વાવીની. જો આ પાંદડા દેખાય ને આ કાળા, ભેગા કરીને દેખાડે. તો ભાડ્યા ઢગલો. આ જો વરિયાળી નથી ગઈ ને આગળ હું તમને દેખાડું, વરિયાળી ઉગી ગઈ. જો આ વરિયાળી ઉગી ગઈ ભાળી. અહીંયા જો લાગટ કપામાં વચ્ચે વાવી છે, લાગટ ઉગી હોય ઠેઠ સુધી. અને અમથું તે છે ને એ કપામાં એ વરિયાળી આ પાંદડા નડે ને એટલે વરિયાળી ઉગવા ન દે. તો આ આમ થાય બાર સાડા બાર જેવું થઈ ગયું, સવા બાર જેવું થઈ ગયું છે. અને હવે પછી મળીશું બપોરે ખાઈ પીને પછી આવું ને વાડીએ ત્યારે. એમ થાય અત્યારે બે ત્રણ પાળી આમ ઢહળી નાખું ને એટલે હાલશે. એટલું દાળિયા સોંપે ને ત્યાં ખાવાનો ટાઈમ થઈ જશે. તો હવે મળીએ ખાઈ પીને પછી. તો જો પાંદડા તો હું ઢહળવા માંડ્યો છું અને આવી રીતે કંઈક ઢગલા કરવાના. જો દેખાડો, જો આ ઢહળી ઢહળીને આવી રીતે બહાર ઢગલા કરવાના છે. ત્રણ વખોડામાં કર્યા અને અહીં કર્યા બધા આટલા કપામાં બાકી છે અને આ ખંપાળી હાલે છે. તો પછી મળીએ પછી આગળ શું કામ કરવી છે. હવે તો પછી ખાવા જવાનું થશે, ખાઈ પીને પછી મળીશું. તો ખાઈ પીને આવી ગયા હતા પાછા અને પછી પાછા આપણે કામે લાગી ગયા હતા. જુઓ તમે આ ખંપાળે આપણી, અને જો આ ઢગલા બધા કાઢી નાખ્યા છે ઢહળીને બાય. જો ઠેઠ સુધી.
પૂરું થઈ ગયું. જો દાડિયા આવી ગયા હતા વરિયાળી સોંપવા અને દાડિયા સોંપવા મીંડા વરિયાળી, અને હું અહીંયા ઊભો ઊભો વિડીયો ઉતારતો, જોઈ લો તમે. વરિયાળીના ખાલા છે એ સોંપે કપામાં, જોયો જુઓ. તો દાડિયા પણ આવી ગયા છે, વરિયાળી સોંપવા મીંડા છે ખાલા. ને પછી આમાં કરવાનું છે પાણી ચાલુ. તો દોસ્તો, મેં પણ મોટર ચાલુ કરી દીધી છે અને એક ઓખડું પાયું ને બીજામાં જાય છે. જો દેખાડું તમને. જો આ એક આખું પાઈ દીધું અને બીજામાં તે બીજું ભરવા આવ્યું છે અને પાણી આવે અને હવે એટલું પાવાનું રહ્યું છે. તો અને આમ થાય તે લાઇટ જાજી વાર નથી. તો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય. અને વિડીયો પણ બહુ લાંબો થઈ ગયો છે એટલે.